Hi friends, welcome to my blog. તો આજે લોકોની ડિમાન્ડ ઉપર Ambhoi એટલે કે પિચોટી બેસાડવાનો વિડીયો બનાવું છું, તો આજે અપલોડ કરું છું. સોરી, થોડી લેટ થઈ ગયું, પણ તહેવારો હતા, ટાઈમ નહોતો મળતો. એટલે હવે આપણે Ambhoi કેવી રીતે બેસાડીશું એ દેખીએ. તો પહેલાં તો એ જણાવવાનું કે Ambhoi એટલે કે પિચોટી જે નાભીનું સેન્ટ્રલ આપણું જે બોડીને બેલેન્સ કરે છે એને કહેવાય છે. એ હટી જાય તો આપણને લૂઝ મોશન બી થઈ શકે છે અને એની કોઈ દવા નથી, એ દવાથી નહીં મટતું, એટલે આપણે એને અંભોઈને બેસાડવી જ પડે છે. તો આપણે હવે એને આગળ જોઈએ. તો Ambhoi કેવી રીતે ખસે છે? તો આપણું કદાચ ક્યારેક પગ લપસી ગયો હોય, ડાકો પડ્યો હોય, અથવા કોઈ ખાડામાં આપણી એક્ટિવા કે ગમે તે લઈ ગયા હોય અને ખાડામાં પડે તો જે ઉછળે ત્યારે બી અમુક લોકોને Ambhoi ખસી જતી હોય છે. તો એના લીધે આપણને કાં તો કમરમાં દુખ્યા કરે, લૂઝ મોશન તો થયા જ કરે. તો અમુક લોકો એમાં અંગૂઠા બી બાંધી દે છે, તો એનાથી બી અમુક વખતે બેસી જતી હોય છે, પણ વધારે ખસી ગઈ હોય તો એને આપણે બેસાડવી જ પડે છે. તો આપણે પહેલાં છે ને Ambhoi check કરવા માટે આવી રીતે ચેક કરવાની. અહીંયા વચ્ચે ધક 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 થતું હોય તો એ Ambhoi કહેવાય.
હા,
વચ્ચે સેન્ટ્રલમાં ના હોય તો આ રીતે આગળ ધીરે ધીરે સાઈડ સાઈડ પર જઈને ચેક કરવાની, તો જ્યાં હોય ત્યાં ખબર પડશે.
સાઈડ.
તો આનામાં અહીંયા ધક ધક બોલે છે એટલે અહીંયા Ambhoi આવી ગઈ છે. તો હવે આપણે એને સેન્ટ્રલમાં લાવવાની છે. તો એને આ રીતે આપણે તેલથી તેલ લઈને મસાજ કરવાની, લોશન બી લઈ શકો છો. આવી રીતે સ્લો સ્લોમાં વચ્ચે સેન્ટ્રલ બાજુ લાવવાનું. જો આવી રીતે પગ ખેંચી અને આમ સેન્ટ્રલમાં લાવવાનું, થોડું આ રીતે હલાવતું રહેવાનું અને અંભોઈને સેન્ટ્રલમાં લાવવાની. પછી ફરીથી ચેક કરવાનું, જો વચ્ચે આવી ગઈ હોય તો Ambhoi બેસી ગઈ છે. તો આ આ છે આપણો દેશી ઈલાજ. કેમ કે Ambhoi ખસી ગઈ હોય તો એનો કોઈ દવાથી ફરક ના પડે, એને આવી રીતે જ બેસાડવી પડે.
હા, બીજો ટાઈમ બીજો આવે.
પછી લાસ્ટમાં પગ થોડો આમ ઢીલો મુકાઈને ખેંચવાનું જોશથી,
પછી બંને પગે
બંને પગે અંગૂઠો પકડીને ખેંચવાનું
પલાઠી
અને પછી આવી રીતે આમ બેહાડીને માલિશ કરી આપવાની.
પલાઠી.
તો આ રીતે આપણી Ambhoi અને બેસી જાય છે.
બેસી જાય.
તમે અંભોઈને અમુક લોકો પિચોટી પણ કહેતા હોય છે. તો Ambhoi બેસાડવાનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સોરી, થોડું મોડું થઈ ગયું મૂકવામાં, તમારી કમેન્ટો બહુ આવતી હતી પણ મારાથી વિડીયો બનાવાતો નહોતો. પણ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.